Welcome to geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે હું તમારી સાથે એક એવો નવો નાસ્તો લઈને આવી છું. એ નાસ્તો આપણે બહુ જ કમ એક ચમચી તેલમાંથી આજે આપણે આ નાસ્તો તૈયાર કરીશું કે નથી આપણે એને તળવાના. તો આજે આપણે બ્રેડ પકોડા એવો નાસ્તો આજે આપણે એકદમ તળિયા વગર આજે આપણે બ્રેડ પકોડા બનાવીશું. તો આ આ રેસિપી તમને જો પસંદ આવે મિત્રો તો મારે મને લાઈક કરજો. અને ચાલો હવે બનાવીએ આપણે. તો એના માટે મેં અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે. એક વાટકો આપણે ચણાનો લોટ લઈશું, સાથે એક નંગ ટામેટું આપણે કાપી લીધું છે અને એક ડુંગળી આપણે ઝીણી સમારેલી લઈ લીધી છે. અને સાથે આપણે બીજા મસાલામાં આદુ મરચાં અને એ પણ આપણે પીસી લીધા છે અને થોડા લઈ લઈશું આપણે ધાણા. અને બીજા આપણે સૂકા મસાલામાં અહીંયા આપણે લઈ લઈશું ધાણા જીરું પાવડર અને હવે સાથે આપણે ઉમેરીશું હળદર પાવડર અને હવે ફરી આપણે ઉમેરી દઈશું આખું જીરું અને હવે ઉમેરીશું સ્વાદ અનુસાર આપણે મીઠું. બસ આપણે આ મસાલાને આપણે મિક્સ કરી દેવાના છે. ફક્ત બહુ જ ઓછા મસાલાથી અને ફક્ત આપણે રહેલા ઘરના મસાલામાંથી જ આને આપણે આજે બનાવીશું બહુ તળિયા વગર બ્રેડ પકોડા. તો હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. એટલે મિક્સ થઈ ગયા એટલે આપણે એમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને તમારે એનું બેટર તૈયાર કરી લેવું. આ રીતે બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે આપણે આ રીતે તમારે એનું બેટર તૈયાર કરી લેવું. અને પછી આ રીતે આપણે અહીંયા ઘઉંની બ્રેડ લઈ લીધી છે, મેંદાની નથી અને ઘઉંની બ્રેડ છે આપણે. તો આ ઘઉંની બ્રેડ આપણે લઈ અને હવે આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે અને થોડું આપણે આ રીતે તેલ લગાવી દઈશું. અને તેલ લગાવી અને હવે આપણે જે બ્રેડ આપણે જે લીધેલી છે અને એને આપણે આ બેટરમાં આ રીતે આપણે ડીપ કરી દઈશું. અને પછી આપણે ઉપર આપણે ચમચીથી એનામાં લઈ લગાવી દઈશું. આ રીતે આપણે જે બેટર બનાવેલું છે એને આ રીતે આપણે કોટ કરી દેવાનું છે. તો હવે અને ફરી પાછું આપણે એને આ રીતે ચમચીથી લઈને આપણે એને તવી પર આપણે ઉલટ પુલટ કરી દઈશું અને ઉપર ફરી પાછું આપણે એનો આમ મિશ્રણ લઈ અને ફરી આપણે ઉપર લગાવી દઈશું. અને બીજી સેમ આપણે એ જ રીતે આપણે જે બ્રેડ છે એને આ રીતે બનાવી લઈશું. અને જો તમે આ રીતે બ્રેડ બનાવશો તો તમારું બ્રેડનો નાસ્તો તમારો એકદમ દસ કે પંદર મિનિટની અંદર જ આ બની જાય છે. અને બાળકોને જો તમે સવારના લંચ બોક્સમાં આપી શકો છો અને સવારની ભાગદોડમાં તમે આ નાસ્તો જો તમે બનાવશો તો એકદમ ઝડપી એવો બની જાય છે. અને ફક્ત આપણે બહુ જ ઓછા તેલથી અને તળિયા વગર એ પણ આજે આપણે આ રેસિપી તૈયાર કરીશું બ્રેડ પકોડા.
ફરી પાછું હું આપણે જે બીજી બ્રેડ પણ આ રીતે જ આપણે એને મૂકી દઈશું અને આને તમારે ગેસ ફ્લેમ તમારે સ્લો પર જ રાખવો. અને હવે પછી આપણે જે બ્રેડને આ રીતે હવે થોડું થોડું આપણે આ રીતે હું ઓઇલ બ્રશથી તેલ લગાવી દઈશ. ફક્ત તમારે એક ચમચી જેટલું તેલ તમારે લઈને આ રીતે તમારે ઉમેરી દેવું અને હવે એને આપણે પલટી દઈશું. આ રીતે પલટી દેવાની તમારે અને બંને સાઈડ આપણે એનું શેકાઈ જાય ત્યાં સુધી તમારે, અને બહુ જ ઓછા તેલમાં અને બહુ ઝડપી એવો આ નાસ્તો બની જાય છે. અને હવે એને આપણે આ રીતે ઉલટ પુલટ કરતું કરી દેવું અને એને બંને સાઈડ આપણે એને શેકી લેવી અને બહુ સ્લો ગેસ પર. હવે આ ફરી પાછું આપણે એને આ મિશ્રણને હવે આપણે લગાવી દઈશું આ રીતે. તો ફરી બી બંને સાઈડ આપણે આ રીતે લગાવી અને એને ફરી આપણે એ સાઈડ આપણે શેકાવા દેવાનું. અને પછી આ નાસ્તાને આપણે તમે કોઈ પણ ચટણી સાથે કે તમારે ઘરમાં સોસ કે સોસ સાથે પણ તમે ખાઈ શકો છો અને તમે ધાણાની ચટણી તમે બનાવી શકો છો, ચટણી તમારે શેજવાન ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો. તો હવે આને આપણે બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતાં આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો બહુ છે ને મિત્રો એકદમ ઇઝી અને ફક્ત તમે દસ કે પંદર મિનિટની અંદર જ આ તૈયાર કરી શકો છો અને ફક્ત ઘરમાં રહેલા મસાલામાંથી. તો મિત્રો, તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરવાનું અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણા તળિયા વગરના બ્રેડ પકોડા. તો બનાવજો મિત્રો, અને જો તમને મારી રેસિપી ગમતી હોય તો બાજુ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરી સૌથી પહેલાં.